કાઠડા ગામે શ્રી મોમાઈ માતાજીના નવનિર્મિત મંદિરનો ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. માંડવી તાલુકાના કાઠડા ગામે કેસરિયા પરિવારના કુળદેવી શ્રી મોમાઈ માતાજીના નવનિર્મિત મંદિરનો ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજાયો હતો. પાવનકારી પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય, ગણપતિ પૂજન, સ્થાપિત દેવતા પૂજન, ગ્રહ શાંતિ સહિતના ધાર્મિક કાર્યક્રમો બાદ મંગલકારી દ્વિતીય દિવસે કાઠડા ગામમાં વિશાળ જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, ભૂલકાઓ પણ જોડાયા હતા. પુણ્યકારી તૃતીય દિવસે સ્થાપિત દેવતાઓનું પૂજન, પ્રસાદ, વાસ્તુ પૂજન, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, શિખર સ્થાપિત ધ્વજારોહણ, હોમ હવન, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો ધામધૂમથી યોજાયા હતા. પરમ પૂજ્ય આઈ શ્રી ગંગામાં કોડાય, પરમ પૂજ્ય આઈ શ્રી દેવલમાં બલિયાવડ જુનાગઢ, પરમ પૂજ્ય આઈ શ્રી માતાજી ખીમશ્રીમાં હાંસબાઈમાં, પરમ પૂજ્ય માતાજી ધનબાઈમાં હાંસબાઈમાં રતડિયા, પરમ પૂજ્ય આઈ શ્રી લાંચબાઈમાં પાંચોટિયા, પરમ પૂજ્ય આઈ શ્રી માયામાં ગઢસીસા, પરમ પૂજ્ય આઈ શ્રી જ્યોતમાં મોગલધામ ગઢસીસા, પરમ પૂજ્ય સંત શ્રી કલ્યાણદાસજી બાપુ હિંગરિયા, પરમ પૂજ્ય સંત શ્રી અર્જુનનાથજી બાપુ રાજડા ટેકરી, પરમ પૂજ્ય સંત શ્રી ધીરેન્દ્રપુરી બાપુ કાઠડા વગેરે સંતો મહંતો કેસરિયા પરિવારને આશીષ વચનો આપ્યા હતા. ત્રિદિવસીય મહોત્સવના પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી સંજય મહારાજ રહ્યા હતા. ભવ્ય સંતવાણી, રાસ ગરબા, હાસ્ય દરબાર સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વિજયભાઈ ગઢવી, હરિઓમ ગઢવી, હાસ્ય કલાકાર પિયુષ મહારાજ, જિજ્ઞેશભાઈ ગઢવી, નીતાબેન ગઢવી કલાકારોએ ભજન સંતવાણીની રમઝટ બોલાવી હતી. ત્રિદિવસીય મહોત્સવમાં શ્રી સોનલધામ મંદિર સંકુલ ખાતે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યો હતો. સાધુ સંતો, મહંતો, રાજકીય સામાજિક આગેવાનો પણ ખાસ ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. એમ એસ ફોટોગ્રાફીના મિતભાઈ ગઢવી અને તેમની ટીમે સુંદર મજાની ફોટોગ્રાફી કરી હતી. મુરજીભાઈ કેસરિયા, જયેશભાઈ કેસરિયા, કનૈયાભાઈ કેસરિયા, રામભાઈ કેસરિયા, ભાવેશભાઈ કેસરિયા, મહેશભાઈ કેસરિયા, મોહનભાઈ કેસરિયા, રાજેશભાઈ કેસરિયા તેમજ સમગ્ર કેસરિયા પરિવાર અને શ્રી મોમાઈ માતાજી મંદિર સમિતિ, યુવાનો, વડીલો, માતાઓ, બહેનોએ મહોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જય જય શ્રી રામ, જય માતાજી. પહેલે હું મારો એક પરિચય આપું. માંડવીનો રહેવાસી છું, સંજય મનુભાઈ જોશી. અને આજે આપણે આ કાઠડા ગામમાં તમે જોઈ રહ્યા છો માતા મોમાઈનો મંદિર, કેસરિયા પરિવારના આંગણે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ. ત્યારે આજે આજે ત્રીજો દિવસ છે મંગલકારી. માતાજીના સ્થાનમાંથી આપણે બિરાજમાન કરશું. અભિજીત મુહૂર્ત બપોરના બાર અને પચીસનું મુહૂર્ત છે, એમાં સાક્ષાત માતાજી જગદંબા બિરાજમાન થશે. તો ત્રણ દિવસનો તમને હું સંક્ષિપ્તમાં આની રૂપરેખા આપીશ કે આ આયોજન શું શું છે અને કેવી રીતે કર્યો છે. પ્રથમ દિવસે નવ દંપતીઓ એટલે કે નવ જોડલા કેસરિયા પરિવારના દેહ શુદ્ધિ કરી અને આનમાં જોડાણા છે પૂજામાં. ત્રણ દિવસ એમના હાથેથી બધી પૂજા અર્ચના. પહેલા દિવસનો ક્રમ દેહ શુદ્ધિ, ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા, મંડપ પ્રવેશ અને ગ્રહ હોમ, અગ્નિ સ્થાપન કરી અને અગ્નિનું પૂજન કર્યું છે. અને બીજા દિવસે ભવ્યાથી ભવ્ય શોભાયાત્રા માં કાઠડા ગામમાં માતા સોનલમાનું ભવ્યથી ભવ્ય મંદિર છે અને આજના આ જુવાનો આપણા એમાં જોડાણા છે બધા સાથે મળીને. કેસરિયા પરિવાર તો જોડાણો, પણ એની સાથે કાઠડા ગામના નાના મોટા બધા જ પરિવારો. અહીંયા માતા આવડનું મંદિર છે, સોનલ માતાજીનું મંદિર છે, સંચાય માતાજીનું મોટો મંદિર છે, ગોસ્વામી પરિવારના પણ ગાત્રાળ માતાજીનું પણ મંદિર છે, બુદ્ધ ભવાનીનું મંદિર છે, એવા અહીંયા અનેક મંદિરો છે. અને આ ગામ કાઠડા જેને કહીએ ને કે ભાવ અને ભક્તિમય બિરાજમાન કરે છે. દેવોના પ્રતિષ્ઠા ઉત્સવ, યજ્ઞ, હમણાં ટૂંક સમયમાં મોટો આયોજન હતો ભાગવત સપ્તાહનો. કશ્યપભાઈ શાસ્ત્રી કલ્યાણેશ્વર મહાદેવ ગામના સહયોગ દાતારથી બધાના ભેગા થઈને મોટો આયોજન કર્યો અને એ પૂર્ણ થયા બાદ સમૂહ લગ્નનો પણ આયોજન હતો. સોનલમાના ધામ ધામમાં નવ દંપતીઓને આપણે આશીર્વાદ આપ્યા, નવા પગલાં ભર્યા અને ઘર સંસાર વસાવ્યું. એમાં પણ હું આચાર્યપદ હતો અને આજે મને આ માતા મોમાઈનું પણ આચાર્યપદ મળ્યું છે ત્રણ દિવસનું. ત્યારે મને પણ ગર્વ થાય છે કે આ ચારણ સમાજ આજે બહુ જ આગળ વધ્યો છે, દેવીપુત્ર કહેવાય અને સુંદર આયોજન. એમાં વડીલો તો જોડાણા, પણ નાના નાના ભૂલકાઓ પણ આજના જુવાન વર્ગ જે પાછળ વરે છે એ પણ ધર્મની ધજા ફડકાવવા માટે આગળ વધ્યા છે. તન મન અને ધનથી બધાનો સાથ સરકાર ખૂબ જ સુંદર રીતે મળી રહ્યો છે. અને આ સોનલમાની સમિતિ છે આપણા મોમાઈમાં કેસરિયા પરિવારની, જયેશભાઈ ગઢવી, વિશાલભાઈ, અર્જુનભાઈ, પ્રહલાદભાઈ, રાજુભાઈ, નામી અનામી અનેક લોકો છે આમાં. મને બધાના નામ નથી આવડતા, પણ આખા કેસરિયા પરિવારને હું ખૂબ આશીર્વાદ આપું છું કે આ કાર્ય તમે જે પકડ્યો છે ઝંડો બિરાજમાન, એમાં માતાજી તમને ખૂબ જ આશીર્વાદ આપે. તમે જે કાંઈ એમાં તન મન અને ધનથી સેવા કરી છે એનું દસ ગણું તમને પ્રાપ્ત થાય અને આ કાઠડા ગામમાં પણ માતાજી બિરાજમાન થાય અને જે માતાજીના બાલકા એને નમે એને માં આશીર્વાદ આપે એવા ભાવથી આ ત્રણ દિવસનો ઉત્સવ હમણાં જ આપણે થોડીક ક્ષણોમાં માતાજીનો બીડો હોમશું, માતાજીની અહીંયા સ્થાપના કરશું, ત્યારબાદ માતાજીનો બીડો અને ધજાનો આપણે માથે બિરાજમાન કરશું, એની કળશની સ્થાપના કરશું. આ ત્રણ દિવસનું સુંદર આયોજન કેસરિયા પરિવારે કર્યું છે. આજે ખૂબ જ ભાગ્યશાળી છે એ પરિવાર કે આ આયોજન કરવા માટે બાર મહિના પહેલાં તૈયારી કરી રહ્યા હતા, ત્યારે આજે એનો વિરામ તરફ જઈ રહ્યા છીએ. થોડા ક્ષણોમાં અમે વિરામ કરશું. ખૂબ જ સુંદર આયોજન. આ મોમાઈ માતાના બધા જ પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ મળે અને ગામના લોકોને પણ આશીર્વાદ મળે, સુખાકારી થાય એવી પ્રાર્થના મારા પરિવારજનોને છે. ખૂબ જ આયોજન જેને જેણે કર્યું છે, નાનાથી મોટા બધાએ ભાગ લીધો છે, એમને પણ હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. કાયમને માટે માતાની સાથે તમે જોડાયા રહેજો અને મા જગદંબા તમને ખૂબ આશીર્વાદ આપે એવી માના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
મારું નામ ડૉક્ટર વિશાલ કરશનભાઈ ગઢવી છે. હું મૂળ કાઠડા ગામનો રહેવાસી છું. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે શ્રી મોમાઈમાના નવ નવનિર્માણ મંદિરની પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ત્રણ દિવસનો પ્રોગ્રામ અહીં કાઠડા મધ્યે થઈ રહ્યો છે, ત્યારે અમે સર્વે ગ્રામજનો અને કેસરિયા પરિવારના દરેક પરિવારો અતિશય હર્ષ અને લાગણી હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. અત્યારે આપણે એક મૂળભૂત વાત કરીએ તો કાઠડા ગામમાં જે માતાજીઓના મંદિર છે, જેમ કે સોનલમાનું મંદિર છે, આ એ બુટ ભવાનીનું મંદિર છે, પછી સાચાઈમાનું મંદિર છે, આવડમાનું મંદિર છે, બની રહ્યું છે. અત્યારે જ કલ્યાણેશ્વર મહાદેવ પર બહુ મોટી કથાનું આયોજન થયું. એ માતા એ પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે બતાવી રહ્યું છે કે મા સોનલની અને મા મોગલની, મા મોમાઈની, મા બુટ ભવાનીની અસીમ કૃપાથી ગામ આજે ખૂબ જ આગળ વધી રહ્યું છે અને આવા નવા નવા મંદિરો નવો નવનિર્માણ કરી રહ્યું છે. સાથે સાથે એક બહુ જ મહત્ત્વની વાત કરીએ તો સાહેબ, દરેક યુવાન, દરેક પરિવાર ખૂબ આગળ વધી રહ્યું છે. જેમ કે અમારા જખુભાઈ છે તો એ જીબીમાં છે, હું એરફોર્સમાં છું, નિલેશભાઈ અદાણી સાથે બહુ સારું એવું કામ કરી રહ્યા છે, પ્રહલાદભાઈ કેસરિયા ફેશન શોપ સાહેબ બીકેટીમાં છે. ટૂંકમાં એવું કહી શકીએ કે પરિવાર અને માતાજીની સતત સખત બધા જ આખા ગામ ઉપર બહુ જ વધારે મહેરબાની છે અને સુખી સંપન્ન પરિવારો છે. આ બધું જ ક્યાંય ને ક્યાંય માતાજીની દયા અને માતાજીના આશીર્વાદો આપણે જોવા મળી રહ્યા છે. આ અહીં પાસે આજે કેસરિયા પરિવારે બહુ મોટું ત્રિદિવસીય આયોજન કર્યું, જેમાં અમે સર્વગામ સર્વગ્રામ અને દરેક એમના પરિવારો રંગે ચંગે એમાં જોડાયા અને ખૂબ આનંદ અને ખૂબ ઉત્સાહ, ખૂબ ઉલ્લાસ સાથેનો એક આનંદ કર્યો છે, જેનો અતિશય આનંદ હરખ છે. જય માતાજી.
મોમાઈ માતાજીનો ત્રિદિવસીય નવનિર્માણ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું છે કેસરિયા પરિવાર દ્વારા, ત્યારે બધું હવન, પૂજા, ભજન, પહેલા દિવસે ભજન રાખવામાં આવેલ હતા, જેમાં નામાંકિત કલાકાર હરિઓમભાઈ ગઢવી, વિજયભાઈ ગઢવી ખંભાળી હતી. બીજા દિવસે દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં પૂનમબેન ગઢવી, નીતાબેન ગઢવી અને જિજ્ઞેશભાઈ ગઢવી. મસ્ત એવું આયોજન સારું સોનલમાના મંદિરે ત્યાં આગળ રાતે જેથી પ્રોગ્રામ હતું. ખૂબ ઉલ્લાસથી કાર્યક્રમ મસ્ત મજાનું એ કર્યું. આજે લાસ્ટ દિવસ છે ત્યારે સમસ્ત વિષ્ણુ સમાજ કાઠડા ગામ બધાનું મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને અને નાના લાઈજાના કેસરિયા પરિવારના ઘણા બધા નાના લાઈજા રહીએ છીએ, કાઠડા અને લાઈજા બંને ગામના સમસ્ત બધા હિન્દુઓને આસ્થાનું પ્રતીક એટલે મોમાઈ માતાજીનું મંદિર, એને ખૂબ ભાવથી મંદિર બનાવ્યું છે. અને ત્રણ દિવસ ત્યાં જોઈ રહ્યા છીએ કે કાઠડાની ભૂમિ ઉપર અત્યારે કથા, ભાગવત સપ્તાહ જુઓ, સમૂહ લગ્ન જુઓ, માતાજીના મંદિરો જુઓ, સાચાઈમાં, સોનલમાં, આવડમાં, બુટ ભવાનીમાં, મોમાઈમાં, બધા હિન્દુ ધર્મના જેટલા જેટલા મંદિરો પહેલાંના જે હતા બધા નવનિર્મિત અત્યારે એટલા સારા મંદિર થઈ ગયા કે બહારથી પબ્લિક પણ કેટલી આવે છે અને કાઠડા મંદિરોનું ગામ કહેવાય છે અત્યારે, અને પવિત્ર ભૂમિ થઈ ગઈ છે. જ્યારથી સોનલમાના બેસણા થયા ત્યારથી ગામ ખૂબ જ સુખી થઈ ગયું. અત્યારે કોઈ પણ ગામમાં કોઈ વ્યક્તિ એવું નથી કે જેને કોઈ તકલીફ હોય. જે માતાજીનું સવારના દર્શન કરી અને નીકળે છે, બધા સારી જોબ ઉપર, ગવર્મેન્ટ સરકારી નોકરીઓમાં એટલા છે, પોલીસ ખાતામાં, એરફોર્સમાં, આર્મીમાં, મિલિટરીમાં, અદાણીમાં, સારી સારી જગ્યાએ અને બિઝનેસમાં કેટલા બધા અત્યારે કેસરિયા પરિવારમાંથી જ આપણે જોઈએ તો હોટલોમાં, લોજમાં, દુકાનોમાં, કપડાની દુકાન, બીજા પીજીવીસીએલ, સરકારી નોકરીઓ, તલાટી હાથે ઘણા બધા એના કેસરિયા પરિવારમાંથી જ અત્યારે જોઈએ કે માતાજીની અસીમ કૃપા મોમાઈમાની છે ત્યારે આટલું બધું નાનું કુટુંબ છતાં આટલું મોટું વિશાળ મંદિર બનાવ્યું અને ભવ્યથી ભવ્ય અતિ આયોજન કર્યું, જે આપણે જોઈ શકીએ છીએ. ત્રિદિવસનો મસ્ત કાર્યક્રમ આજે ત્રીજો દિવસ ચાલી રહ્યો છે. અત્યારે હવન છે જેનો બધાએ લાભ લઈ લીધું છે અને અત્યારે એ મસ્ત પ્રોગ્રામ થઈ ગયું છે. અને આજે આખો ગામ સપોર્ટ હતો બધાનું અને હળી મળી. અને અહીંયા એવું છે જ નહીં કે કેસરિયા તો ખાલી એની કુળદેવી છે એટલે કહેવાય છે કે કેસરિયા પરિવારે કરાવે, બાકી તો આખા ગામનો સહયોગ છે. હળી મળી અને બધાનો સપોર્ટ મળ્યો છે ત્યારે આવા કાર્યક્રમ થાય છે અને આવા કાર્યક્રમ થતા રહેશે અને હિન્દુ ધર્મનું આવું મોટું સારા કાર્ય થશે ત્યારે ધર્મનું પણ ઉજાગર થશે. અને મંદિર એ આસ્થાના કેન્દ્ર છે. જ્યારે જ્યારે આ મંદિરો બનશે ત્યારે ત્યારે આસ્થાનું કેન્દ્ર વધે છે અને નાનો વર્ગ છે એને પ્રેરણા મળશે કે મંદિરો બનાવાય, સારા માતાજીના કાર્ય કરાય અને એમાંથી સારા પ્રેરણા મળે અને આગળ વધશે અને એના કારણે આખું રાષ્ટ્ર અને ધર્મ બધું મજબૂત થશે.
વાહ.